નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં એનડીએને ક્રોસ વોટિંગનો ડર, આના વિશે વિગતથી જાણીએ તો શિવસેના યુબીટી સાંસદ સંજય રાવતે જણાવ્યું કે એનડીએને ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં ક્રોસ વોટિંગનો ભય છે. ખાસ કરીને આંધ્રપ્રદેશ અને તેલંગાણાના સાંસદો વિપક્ષી ઉમેદવાર સુદર્શન રેડ્ડીને સમર્થન આપી શકે છે. સંજય રાવતે 2007ની ઘટના યાદ અપાવી, જ્યારે ભાજપના સાથી શિવસેનાએ મહારાષ્ટ્રની પ્રતિભા પાટીલને ટેકો આપ્યો હતો. તેમનો દાવો છે કે હાલની પરિસ્થિતિમાં એનડીએમાં ચિંતાનો માહોલ છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં પ્રોસેસડ બટાટાના ઉત્પાદનમાં ગુજરાત મોખરે. આના વિશે વિગતથી જાણીએ તો પ્રોસેસડ બટાટાના ઉત્પાદનમાં ગુજરાત દેશમાં મોખરે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ફ્રેન્ચ ફ્રાઈઝ જેવી પ્રોસેસડ વસ્તુઓની નિકાસમાં ઉછાળો આવ્યો છે. વર્ષ 2024-25માં બનાસકાંઠા જિલ્લામાં 18.70 લાખ ટન બટાટાનું ઉત્પાદન થયું છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. આ વૃદ્ધિએ ખેડૂત આવકમાં વધારો કરાવતા રાજ્યના કૃષિ ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં વિરાટ કોહલી અને રોહિત હમણાં નિવૃત્તિ નહીં લે. બીસીસીઆઈના નિવેદન વિશે જાણીએ તો બીસીસીઆઈના ઉપપ્રમુખ રાજીવ શુક્લાએ રોહિત શર્મા અને વિરાટ કોહલીની વનડે ઇન્ટરનેશનલમાંથી નિવૃત્તિ અંગેની અફવાઓને નકારી કાઢી છે. રાજીવ શુક્લાએ જણાવ્યું કે બંને ખેલાડીઓ હજુ પણ એક દિવસીય ક્રિકેટ રમી રહ્યા છે અને ઉત્તમ પ્રદર્શન કરી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે વિરાટ કોહલી ખૂબ ફિટ છે અને રોહિત શર્મા શાનદાર રમી રહ્યો છે, તેથી નિવૃત્તિની કોઈ ચર્ચા કરવાની જરૂર નથી. લોકો પહેલેથી જ ચિંતા કેમ કરી રહ્યા છે એમ રાજીવ શુક્લાએ પ્રશ્ન કર્યો હતો. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ગણેશ ઉત્સવ યાત્રા સરળ બનાવવા રેલવેની મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો ગણેશ ચતુર્થી પર મુસાફરોની સુવિધા માટે ભારતીય રેલવે 380 ગણપતિ સ્પેશિયલ ટ્રેનો દોડાવવાની જાહેરાત કરી છે. અગાઉ 2023માં 305 ટ્રેન અને 2024માં 358 ટ્રેનો ચલાવવામાં આવી હતી. આ વર્ષે 296 ટ્રેનો મધ્ય રેલવે, 56 ટ્રેનો પશ્ચિમ રેલવે, 22 ટ્રેનો દક્ષિણ પશ્ચિમ રેલવે અને 6 ટ્રેનો કોંકણ રેલવે દ્વારા દોડાવવામાં આવશે. મુખ્ય સ્ટેશનો પર સ્ટોપેજની વ્યવસ્થા રહેશે. 11મી ઓગસ્ટથી ટ્રેનો દોડાવવાનું ચાલુ છે અને તહેવાર દરમિયાન તેમની આવર્તન વધશે. એના પછીના મહત્વના સમાચારમાં સ્કૂલ હત્યાકાંડમાં હત્યારાને ફાંસી નહીં તો શાંતિ નહીં, પિતાનો આહવાન. આના વિશે વિગતથી જાણીએ તો નયનના પિતા ગિરીશ સંતાણીએ જણાવ્યું કે મારા દીકરાને છરી વાગી તે બાદ તે 50 મિનિટ સુધી સ્કૂલમાં બેસી રહ્યો હતો. સ્કૂલ દ્વારા કોઈ મદદ જ કરવામાં આવી નથી, જેથી આ પ્રકારની સ્કૂલો દેશભરમાં બંધ થાય તેવી અમારી માંગણી છે, કારણ કે સ્કૂલો જ વિદ્યાર્થીઓને ના જાણી શકે તે સ્કૂલનું શું કરવાનું? હત્યારાને ફાંસીની સજા મળે તો જ મારા દીકરાને આત્માને શાંતિ મળશે અને શ્રદ્ધાંજલિ મળશે.
ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં હવે આ સેક્ટરમાં ટ્રમ્પે ફરી આપ્યો ઝટકો. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફર્નિચરની આયાત પર ટેરિફ લાદવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે, જેનાથી ભારત સહિત અનેક દેશોને અસર થશે. ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે આગામી 50 દિવસમાં આ અંગે તપાસ પૂર્ણ કરાશે અને ત્યારબાદ અન્ય દેશોમાંથી આવતા ફર્નિચર પર કેટલીક ડ્યુટી વસૂલવી તે નક્કી કરવામાં આવશે. ભારત અમેરિકા માટે ફર્નિચર નિકાસ કરનારા મુખ્ય દેશોમાંનો એક હોવાથી આ નિર્ણયથી ભારતીય ફર્નિચર ઉદ્યોગ પર સીધી અસર પડી શકે છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ભાદરવી પૂનમ મહામેળોમાં ઊભી કરાઈ આ સુવિધા. આના વિશે વિગતથી જાણીએ તો શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ 1થી 7મી સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો 2025નું આયોજન કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર, અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ ચાલુ વર્ષે મહામેળામાં પાર્કિંગ સુવિધા માટે વિશેષ પહેલ કરવામાં આવી છે. ચાલુ વર્ષે અંબાજી ખાતે આવનાર વાહનો માટે ઓનલાઈન નિઃશુલ્ક એટલે મફત પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં કોંગ્રેસ નેતાના ઘરે ઈડીની રેડ, મળ્યા કરોડો. આના વિશે વિગતથી જાણીએ તો કર્ણાટક કોંગ્રેસના ધારાસભ્ય કેસી વિરેન્દ્રની ઈડી દ્વારા સિક્કિમમાંથી ધરપકડ કરવામાં આવી છે. તેમના પર ગેરકાયદેસર ઓનલાઈન અને ઓફલાઈન સટ્ટાબાજીમાં સંડોવણી હોવાનો આરોપ છે. ઈડી દ્વારા તેમના પરિસરમાં રેડ કરતા 12 કરોડ રૂપિયા રોકડા, 6 કરોડના સોનાના દાગીના, 1 કરોડની વિદેશી ચલણ અને 4 લક્ઝરી વાહનો જપ્ત કરાયા છે. વિરેન્દ્ર ચિત્રદુર્ગના ધારાસભ્ય છે અને ગોવાના 5 કેસિનોમાં ભાગીદાર છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ઇસરોનો વિઝન 2047 અંતર્ગત 100થી વધુ સેટેલાઇટ કરશે લોન્ચ. આના વિશે વિગતથી જાણીએ તો ઇસરોએ વિઝન 2047 હેઠળ આગામી 15 વર્ષમાં દેશની જરૂરિયાત મુજબ 100થી વધુ ઉપગ્રહો લોન્ચ કરવાની યોજના રજૂ કરી છે. આમાંથી મોટાભાગના પૃથ્વી અવલોકન ઉપગ્રહો હશે. આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ઇસરો ખાનગી સ્પેસ કંપનીઓ પર પણ આધાર રાખશે, જે ભારતમાં 350થી વધુ છે. આ રોડમેપમાં ચંદ્રયાન 4 અને મંગળ લેન્ડર જેવા ભવિષ્યના મિશનો પણ સામેલ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કપાસની આયાત ડ્યુટી હટાવવા નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો ભારતે કપાસની આયાત પરની 11% ડ્યુટી હટાવવાનો નિર્ણય લીધો છે. આ પગલાંથી અમેરિકા સહિતના દેશોમાંથી કપાસની આયાત સરળ બનશે અને કાપડ ઉદ્યોગને રાહત મળશે. જોકે નિષ્ણાંતોનું માનવું છે કે આ નિર્ણય અમેરિકા સાથેના વેપાર તણાવ ઘટાડશે અને ઉદ્યોગને સસ્તો કાચો માલ મળશે, પરંતુ ખેડૂતો આ પગલાંથી નારાજ છે, કારણ કે સસ્તા વિદેશી કપાસથી સ્થાનિક કપાસની માંગ અને ભાવ ઘટી શકે છે, જેના કારણે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારત ફ્રાન્સ સાથે મળીને બનાવશે સ્વદેશી જેટ એન્જિન. આના વિશે વિગતથી જાણીએ તો ભારત અને ફ્રાન્સ હવે સાથે મળીને પાંચમી પેઢીના સ્વદેશી સ્ટીલ્થ ફાઇટર જેટ માટે એક શક્તિશાળી એન્જિન બનાવશે. ફ્રાન્સની કંપની સાફરાન 100% ટેકનોલોજી ટ્રાન્સફર કરશે, જે એક મોટી સિદ્ધિ છે. આ પગલાંથી અમેરિકા પરની નિર્ભરતા ઘટશે. 7 અબજના ડોલરના આ પ્રોજેક્ટને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મંજૂરી આપી દીધી છે અને ટૂંક સમયમાં જ તે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીને મોકલવામાં આવશે.
ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં રાજકોટમાં હાઈકોર્ટ બેન્ચની માંગ સાથે વકીલોનું આંદોલન. આના વિશે વિગતથી જાણીએ તો રાજકોટમાં હાઈકોર્ટ બેન્ચની સુવિધા પરત મેળવવા માટે સૌરાષ્ટ્રભરના વકીલોએ ફરીથી આંદોલન શરૂ કર્યું છે. 65 વર્ષ પહેલા છીનવી લેવાયેલી આ સુવિધાથી સૌરાષ્ટ્રના લોકોને કેસ લડવા માટે 200 કિલોમીટર સુધીનું અંતર કાપવું પડે છે. આંદોલનની રૂપરેખા નક્કી કરવા અને એક્શન કમિટી બનાવવા માટે રવિવારે 80 વકીલો મંડળોની બેઠક યોજવામાં આવી હતી, જેને ભાજપ અને કોંગ્રેસ બંનેનો ટેકો મળ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારત અને ચીન વચ્ચેનો વેપાર હવે રૂપિયાના યુઆનમાં થશે. આના વિશે વિગતથી જાણીએ તો ભારત અને ચીન લિપુલેખ, ચિપકીલા અને નાથુલા પાસ દ્વારા વેપાર ફરી શરૂ કરવા સંમત થયા છે. આ નિર્ણય 18મી અને 19મી ઓગસ્ટે ચીનના વિદેશ પ્રધાન વાંગ યીની ભારત મુલાકાત દરમિયાન લેવાયો હતો. પહેલીવાર વેપાર સંપૂર્ણપણે રોડ માર્ગે થશે અને ચૂકવણી ભારતીય રૂપિયા તથા ચીનના યુઆનમાં થશે, જે અગાઉ વિનિમય આધારિત હતી. નેપાળે આ કરાર સામે વાંધો ઉઠાવ્યો છે. તેમનો દાવો છે કે આ વિસ્તાર તેના પ્રદેશનો ભાગ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પે પ્રમુખ પદનો ધંધો બનાવ્યો, જેમાં 3.4 અબજ ડોલરની કમાણીનો દાવો. આના વિશે વિગતથી જાણીએ તો એક નવા અમેરિકન મીડિયા રિપોર્ટ મુજબ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે તેમના હોદ્દાનો ઉપયોગ કરીને અબજો ડોલરની કમાણી કરી છે. આરોપ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ પરિવારે તેમના પ્રથમ કાર્યકાળમાં જ કાયદાની ખામીઓનો લાભ ઉઠાવીને 3.4 અબજ ડોલરની કમાણી કરી છે. આમાં સાઉદી અરેબિયા અને કતારના મોટા રોકાણો તેમજ મારે એ લાગો ક્લબની આવકમાં થયેલા વધારાનો સમાવેશ થાય છે. એના પછીના અગત્યના સમાચારમાં અમદાવાદ મર્ડર કેસમાં સગીર આરોપીને બાળ સંરક્ષણ ગૃહમાં મોકલાયો. આના વિશે વિગતથી જાણીએ તો સેવન ડે સ્કૂલના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાના કેસમાં પકડાયેલા સગીર આરોપીને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરાયો હતો. બોર્ડે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરને બાળ સંરક્ષણ ગૃહમાં મોકલવાનો આદેશ આપ્યો છે, જ્યાં તેનું 14 દિવસ કાઉન્સેલિંગ કરવામાં આવશે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ઘાયલ નયનને તાત્કાલિક મદદ ના મળતા સ્કૂલની બેદરકારી બદલ પ્રિન્સિપાલ વિરુદ્ધ પણ ગુનો નોંધાયો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલની આઈસીયુમાં ઉંદરો, 15થી વધુ બાળકો કરડાયા. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદ સિવિલની નવી 1200 બેડની હોસ્પિટલમાં ઉંદરોનો ઉપદ્રવ વધ્યો છે. છેલ્લા એક મહિનામાં બિલાડીના કદના ઉંદરો બાળકોના વોર્ડ અને આઈસીયુમાં પ્રવેશીને 15થી વધુ બાળકોને કરડ્યા છે. રેસિડેન્ટ ડોક્ટરોને પણ ટીટનસના ઇન્જેક્શન લેવા પડ્યા છે. 4 વર્ષથી ચાલી રહેલી સમસ્યા હવે વધી રહી છે. અંદાજે 400 કરોડના ખર્ચે બનેલી હોસ્પિટલમાં ટોયલેટ, સ્ટોર રૂમ અને એસી ડક્ટ સહિત અનેક જગ્યાએ ઉંદરો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અંબાજી મેળામાં ચંદ્રગ્રહણ દર્શનનો સમય બદલાશે. આના વિશે વિગતથી જાણીએ તો અંબાજી ખાતે 1થી 7મી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાશે. 7મી સપ્ટેમ્બરે રવિવારે ચંદ્રગ્રહણ હોવાથી દર્શનના સમયમાં ફેરફાર થયો છે. તે દિવસે બપોરે 12:30 વાગ્યાથી દર્શન બંધ થઈ જશે અને સાંજે 5 વાગ્યા પછી સંપૂર્ણ દર્શન બંધ રહેશે. 1થી 6 સપ્ટેમ્બર સુધી મંદિર સવારે 6થી રાત્રે 12 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે 1000થી વધુ એસટી બસો દોડાવવામાં આવશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં લગ્નની નોંધણીનો કૌભાંડનો પર્દાફાશ. આના વિશે વિગતથી જાણીએ તો પંચમહાલ જિલ્લામાં લગ્ન નોંધણી કૌભાંડનો વધુ એક મોટો મામલો સામે આવ્યો છે. ઘોઘંબા તાલુકો આ કૌભાંડનું એપી સેન્ટર ગણાય છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે તલાટી દ્વારા નિયમોને અવગણીને મોટી સંખ્યામાં લગ્ન નોંધાયા છે. 2024માં પણ ભદ્રાલા, મલાવ અને કણમી ગ્રામ પંચાયતોમાં હજારો લગ્ન નોંધણી થયાની ઘટના સામે આવી હતી. હાલ ફરી તપાસ શરૂ થઈ છે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઇન્કમ ટેક્સનો નવો કાયદો અધિસૂચિત. આના વિશે વિગતથી જાણીએ તો નવો ઇન્કમ ટેક્સ બિલ 2025ને રાષ્ટ્રપતિની મંજૂરી મળ્યા બાદ અધિસૂચિત કરવામાં આવ્યો છે. આ કાયદો 1 એપ્રિલ 2026થી લાગુ થશે અને 1961ના જૂના ઇન્કમ ટેક્સ કાયદાનું સ્થાન લેશે. નવા કાયદામાં ટેક્સ પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે અને બિનજરૂરી જોગવાઈઓ દૂર કરવામાં આવી છે. નોંધનીય છે કે ટેક્સના દરોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. એના પછીના મહત્વના સમાચારમાં ભારતમાં ટિકટોક પરનો પ્રતિબંધ યથાવત. આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં ટિકટોક પરનો પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યા હોવાના અહેવાલોનું ભારત સરકારે ખંડન કર્યું છે. ઇલેક્ટ્રોનિક્સ અને સૂચના પ્રૌદ્યોગિક મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે ભારતમાં ટિકટોક માટે અનબ્લોક કરવાનો કોઈ આદેશ જારી કરવામાં આવ્યો નથી. મંત્રાલયે આવી કોઈ પણ ખબરને ખોટી અને ભ્રામક ગણાવી છે. આ સાથે ટિકટોક પરનો પ્રતિબંધ હજુ પણ યથાવત છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભાજપને નવા રાષ્ટ્રીય અધ્યક્ષ ક્યારે મળશે? આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય જનતા પાર્ટીને ટૂંક સમયમાં નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વર્ષે યોજાનારી બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર થાય તે પહેલા આ અંગે જાહેરાત થવાની શક્યતા છે. પાર્ટીના સૌથી વધુ ટોચના નેતાઓ સાથે ચર્ચા કરીને નવા અધ્યક્ષની પસંદગી માટે આંતર પ્રક્રિયા ચાલી રહેશે. જોકે હાલમાં જેપી નડ્ડા કાર્યકારી અધ્યક્ષ તરીકે પદભાર સંભાળી રહ્યા છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં વોટર વેરિફિકેશન અંતર્ગત સુપ્રીમ કોર્ટનો આદેશ, આધાર કાર્ડ સ્વીકારવું પડશે. આના વિશે વિગતથી જાણીએ તો સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને આદેશ આપ્યો છે કે મતદારોના વેરિફિકેશનમાં આધાર કાર્ડને પણ ઓળખના પુરાવા તરીકે સ્વીકારવું પડશે. અગાઉ ચૂંટણી પંચને આધારને નાગરિકતાનો પુરાવો ન ગણી સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો હતો. સુપ્રીમ કોર્ટે હવે બાદબાકી કરેલા મતદારોને પોતાનો દાવો સાબિત કરવા માટે આધાર કાર્ડનો ઉપયોગ કરવાની છૂટ આપી છે. આ નિર્ણયથી બાદબાકી થયેલા લાખો મતદારોને મોટી રાહત મળશે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં વ્યાજ દરોમાં ઘટાડો કરી શકે છે ફેડ. આના વિશે વિગતથી જાણીએ તો યુએસ ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવલે સંકેત આપ્યો છે કે વ્યાજ દરોમાં ઘટાડો શક્ય છે, પરંતુ સાવચેતીપૂર્વક નિર્ણય લેવામાં આવશે. પોવેલે જણાવ્યું કે આર્થિક પરિસ્થિતિમાં અનેક અનિશ્ચિતતાઓ છે, જેના કારણે નીતિ નિર્માતાઓ માટે પડકારો વધી રહ્યા છે. યુએસ ટેરિફની અસર સ્પષ્ટ થઈ રહી છે અને માલના ભાવમાં વધારો જોવા મળે છે. ફેડના આ પગલા પર વિશ્વભરના રોકાણકારોની નજર ટકેલી છે.
એના પછીના બીજા અગત્યના સમાચારમાં હવે પાકિસ્તાન ભારત સમક્ષ આજીજી નહીં કરે. આના વિશે વિગતથી જાણીએ તો એશિયા કપ 2025 શરૂ થવા પૂર્વે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના ચેરમેન મોહસિન રઝા નકવીએ ભારત વિરુદ્ધ કડક નિવેદન આપ્યું છે. રઝા નકવીએ કહ્યું કે હવે ભારત પાકિસ્તાન વચ્ચે મેચ રમાડવા માટે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ ભારત સમક્ષ આજીજી નહીં કરે. એશિયા કપમાં 14મી સપ્ટેમ્બરે ભારત અને પાકિસ્તાન વચ્ચેની ટક્કર દુબઈમાં યોજાશે. બંને બોર્ડ પહેલેથી નક્કી કરી ચૂક્યા છે કે આવનારી મેચો માત્ર ન્યુટ્રલ વેન્યુ પર જ રમાડશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં એનડીઆરએફની ટીમને લઈ જતું ટ્રેક્ટર પલટ્યું. આના વિશે વિગતથી જાણીએ તો રાજસ્થાનમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હોવાથી રાજસ્થાનમાં ભારે તારાજી સર્જાઈ છે, જેમાં રાજસ્થાનના સવાઈ માધોપુરમાં એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમને લઈ જતું ટ્રેક્ટર અચાનક પલટ્યું હતું, જેનો વિડીયો સામે આવ્યો છે. ટ્રેક્ટરને ટ્રોલી અને એક બોટ પલટી જતા એનડીઆરએફના બે જવાનો બોટની ઝપેટમાં આવ્યા હતા. જોકે જવાનોએ મશીન ઉપાડીને પોતાનો જીવ બચાવ્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદી ગુજરાતને આપશે 1707 કરોડની ભેટ. આના વિશે વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદી 25મી ઓગસ્ટ 2025ના રોજ ગુજરાતની મુલાકાતે આવશે. આ અવસરે તેઓ કુલ રૂપિયા 1707 કરોડના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. તેમાં રૂપિયા 1700 કરોડથી વધુ રેલવે પ્રોજેક્ટ્સ અને રૂપિયા 307 કરોડના માર્ગ તથા ભવન વિભાગના પ્રોજેક્ટ સામેલ છે. આ પ્રોજેક્ટથી નાગરિકોને સારી કનેક્ટિવિટી મળશે તેમજ આર્થિક પ્રવૃત્તિઓને પણ વેગ મળશે. ગુજરાતમાં વિકાસને નવી દિશા આપવાનો સરકારનો પ્રયાસ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં બીસીસીઆઈનો સિલેક્ટર પદ માટે નવો નિયમ. આના વિશે વિગતથી જાણીએ તો બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાના નવા પસંદગીકાર માટે લાયકાતની શરતો જાહેર કરી છે, જેમાં ઉમેદવાર પાસે ઓછામાં ઓછા 7 ટેસ્ટ અથવા 30 ફર્સ્ટ ક્લાસ મેચ રમવાનો અનુભવ હોવો જોઈએ. આ ઉપરાંત 10 વનડે અને 20 ફર્સ્ટ ક્લાસ મેચ રમનાર પણ પાત્ર ગણાશે. આ ઉપરાંત ઉમેદવાર નિવૃત્ત થયા બાદ ઓછામાં ઓછા 5 વર્ષ વીતી ગયા હોવા જોઈએ. બીસીસીઆઈએ સ્પષ્ટ કર્યું છે કે છેલ્લા 5 વર્ષમાં કોઈ ક્રિકેટ સમિતિના સભ્ય રહેલ વ્યક્તિ અરજી કરી શકશે નહીં. ત્યારબાદના અગત્યના સમાચારમાં પ્લાસ્ટિક કચરાના બદલામાં ભરપેટ ભોજન. આના વિશે વિગતથી જાણીએ તો છત્તીસગઢના અંબિકાપુરમાં આવેલ ગાર્બેજ કાફે પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવા માટે અનોખી પહેલ કરી છે. અહીં લોકો પૈસાની જગ્યાએ પ્લાસ્ટિક લાવીને ભોજન મેળવે છે. કાફેમાં લાકડાની બેન્ચ પર બેસીને સ્ટીલની થાળીમાં ગરમાગરમ ભોજન આપવામાં આવે છે. આ પહેલ ગરીબ લોકોનું સસ્તું ભોજન આપે છે અને સાથે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદરૂપ બને છે. અંબિકાપુરમાં શરૂ થયેલો આ ટ્રેન્ડ હવે અન્ય શહેરોમાં પણ લોકપ્રિય બની રહ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધથી 2 લાખ નોકરીઓ જોખમમાં. આના વિશે વિગતથી જાણીએ તો ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગ પર પ્રતિબંધના કારણે લગભગ 2 લાખ લોકોની નોકરી જોખમમાં પડી છે, જેમાં Dream 11, MPL, Paytm First Games, Games 24/7, Junglee Games અને અડ્ડા 52 જેવી કંપનીઓએ રિયલ મની ગેમિંગ સેવા બંધ કરી દીધી છે. આ ક્ષેત્રે હજારો લોકોને સીધી અને પરોક્ષ રીતે રોજગારી આપી હતી. હવે કર્મચારીઓ તેમજ ગેમિંગને વ્યવસાય રૂપે અપનાવનારાઓ બંનેને આવક ગુમાવવાનો ખતરો છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં રાહુલ ગાંધીની સુરક્ષામાં ચૂક, યુવકે કરી કેસ. આના વિશે વિગતથી જાણીએ તો બિહારમાં વોટ અધિકાર યાત્રામાં પૂર્ણિયામાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવે બુલેટ બાઇક ચલાવી હતી. બંને નેતાઓએ લગભગ 2 કિલોમીટર બાઇક પર મુસાફરી કરી હતી. આ સમયે રાહુલ ગાંધીની સુરક્ષામાં પણ ખામી જોવા મળી હતી. એક યુવક અચાનક સુરક્ષા ઘેરો તોડીને રાહુલ ગાંધીની બાઇક પર પહોંચ્યો અને તેમને ચુંબન કરવાનો પ્રયાસ કર્યો. જોકે સુરક્ષા કર્મચારીઓએ યુવકને પકડી લીધો અને તેને થપ્પડ મારી દીધી. ત્યારબાદના અગત્યના સમાચારમાં 15 પાકિસ્તાની માછીમારોની ધરપકડ. આના વિશે વિગતથી જાણીએ તો કચ્છ જિલ્લામાં ભારત અને પાકિસ્તાન સરહદ નજીક બીએસએફે 15 પાકિસ્તાની માછીમારોની ધરપકડ કરી છે. 23મી ઓગસ્ટના રોજ સવારે નિયમોનું ઉલ્લંઘન કરીને દરિયાઈ સરહદ ગેરકાયદેસર રીતે ઓળંગવા બદલ તેમને પકડવામાં આવ્યા હતા. એન્જિનથી સજ્જ એક દેશી બોટ પણ જપ્ત કરવામાં આવી છે. સ્થળ પરથી લગભગ 60 કિલો માછલી અને 9 મોટી માછીમારોની જાળ જપ્ત કરવામાં આવી છે. સાથે રૂપિયા 200નું પાકિસ્તાનનું ચલણ મળ્યું છે. માછીમારોને વધુ તપાસ માટે સ્થાનિક પોલીસને સોંપવામાં આવ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધથી સરકારને 20,000 કરોડનું નુકસાન. આના વિશે વિગતથી જાણીએ તો ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધને કારણે Dream 11, MPL, Paytm First Games, Games 24/7 અને અડ્ડા 52 જેવી કંપનીઓએ વાસ્તવિક પૈસાથી ગેમિંગ બંધ કરી દીધી છે. આ ઉદ્યોગ વાર્ષિક 20,000 કરોડ રૂપિયાનો કર ચૂકવતો હતો, જે હવે સરકારને નહીં મળે. સરકારનું કહેવું છે કે આ રમતોને કારણે લોકો માનસિક અને નાણાકીય નુકસાન સહન કરી રહ્યા હતા અને કેટલાક કિસ્સાઓમાં આત્મહત્યાઓની ઘટના પણ થઈ છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ઝેલેન્સ્કી ટૂંક સમયમાં કરશે ભારત મુલાકાત. આના વિશે વિગતથી જાણીએ તો યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી ટૂંક સમયમાં ભારતની મુલાકાત લઈ શકે છે. યુક્રેનના રાજદૂત ઓલેક્ઝાન્ડર પોલિશુકે કહ્યું કે મુલાકાતની તારીખ અંગે ચર્ચા ચાલી રહી છે. ગયા વર્ષે વડાપ્રધાન મોદી યુક્રેનમાં ઝેલેન્સ્કીને મળ્યા હતા અને તેમને ભારતની મુલાકાત લેવાનું આમંત્રણ આપ્યું હતું. ઝેલેન્સ્કીની મુલાકાતમાં સમાચાર એવા સમયે આવી રહ્યા છે જ્યારે પુતિન આ વર્ષે ભારતની મુલાકાત લેશે. એના પછીના બીજા અગત્યના સમાચારમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો ઉત્તર ગુજરાતમાં 24થી 26મી ઓગસ્ટ દરમિયાન મેઘો અનરાધાર વરસી શકે છે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. આ દરમિયાન ઘણા શહેરોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 27મી અને 28મી ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં મેઘો ધડાકાભેર વરસી શકે છે. રાજ્યના કેટલાક વિસ્તારમાં પૂર સર્જાવાની પણ શક્યતા જણાવવામાં આવી છે. એના પછીના અગત્યના સમાચારમાં અમદાવાદ પોલીસનો સુરક્ષા જાગૃત નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદી 25મી અને 26મી ઓગસ્ટે અમદાવાદની મુલાકાત માટે આવી રહ્યા છે. સુરક્ષાના કારણોસર અમદાવાદ પોલીસે સમગ્ર શહેરમાં નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કર્યું છે. જાહેરનામું મુજબ કોઈપણ માનવરહિત ડ્રોન, રિમોટ સંચાલિત વિમાન અથવા નાના એરોસ્પોર્ટ્સ ઉપકરણોનો ઉપયોગ કરવો પ્રતિબંધિત રહેશે. નાની સાઇઝના વિમાન અને એરોબોટ્સ પણ કાયદાના કવર હેઠળ નહીં આવવા છતાં જાહેરનામું લાગુ થશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં દરિયો ન ખેડવા માછીમારોને સૂચના. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં મોસમના સરેરાશ વરસાદનો આંકડો 77.24% પહોંચી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં 80.51%, કચ્છમાં 80.26%, સૌરાષ્ટ્રમાં 77.39%, ઉત્તર ગુજરાતમાં 75.87% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 74.40% વરસાદ નોંધાયો છે. ભારતીય હવામાન વિભાગે દરિયા કિનારાના વિસ્તારોમાં માછીમારોને તારીખ 25મી ઓગસ્ટ 2025 સુધી દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે. આગામી દિવસોમાં તીવ્ર વરસાદ માટે પણ એલર્ટ ચાલુ રાખવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અનિલ અંબાણી વિરુદ્ધ નોંધાઈ એફઆઈઆર. આના વિશે વિગતથી જાણીએ તો સીબીઆઈએ અનિલ અંબાણીની કંપની રિલાયન્સ કોમ્યુનિકેશન સામે 2929 કરોડ રૂપિયાના બેંક છેતરપિંડીના કેસમાં કેસ નોંધ્યો છે. સીબીઆઈ શનિવારે મુંબઈમાં આરકોમની ઓફિસ અને અનિલ અંબાણીના ઘરે પણ દરોડા પાડ્યા હતા. આ છેતરપિંડી એસબીઆઈ સાથે સંબંધિત છે. આ દરમિયાન અનિલ અંબાણીએ તેમના પરના તમામ આરોપોને નકારી કાઢ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારત સમુદ્રમાં પોતાની તાકાત બતાવશે, સ્વદેશી સબમરીન લોન્ચ કરશે. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે સંરક્ષણ મંત્રાલય અને મડગાંવ ડોકયાર્ડ્સ લિમિટેડને પ્રોજેક્ટ 75 હેઠળ જર્મની સાથે મળીને 6 સબમરીન બનાવવા માટે મંજૂરી આપી છે. આ ભારતમાં બનાવવામાં આવશે અને તેનો ખર્ચ 70,000 કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. આ પ્રોજેક્ટ આ મહિનાના અંત સુધીમાં શરૂ થશે. સરકારનો ઉદ્દેશ આ પ્રોજેક્ટમાં 60%થી વધુ સામગ્રી અને ટેકનોલોજી સ્વદેશી બનાવવાનો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સર્જિયો ગોર બન્યા ભારતમાં નવા અમેરિકી રાજદૂત. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતમાં નવા અમેરિકી રાજદૂત તરીકે સર્જિયો ગોરની નિમણૂક કરી છે. તેમણે દક્ષિણ અને મધ્ય એશિયાઈ બાબતો માટે પણ ખાસ દૂતનું પદ સોંપાયું છે. સર્જિયો ગોર ભૂતપૂર્વ રાજદૂત એરિક ગાર્સેટીની જગ્યા લેશે, જેમણે જાન્યુઆરી 2025 સુધી સેવા આપી હતી. સર્જિયો ગોર તાજેતરમાં ઇલોન મસ્ક સાથેના સોશિયલ મીડિયાના વિવાદને કારણે ચર્ચામાં આવ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારતે યુએસ પોસ્ટલ સર્વિસ સસ્પેન્ડ કરી. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય ટપાલ વિભાગે અમેરિકા માટેની તમામ પ્રકારની ટપાલ સેવા 25મી ઓગસ્ટથી અસ્થાયી રૂપે બંધ કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણય અમેરિકન સરકારના નવા નિયમોના જવાબમાં લેવામાં આવ્યો છે, જેમાં 29મી ઓગસ્ટથી $800 સુધીના માલ પર કસ્ટમ છૂટ રદ કરવામાં આવી છે. હવે અમેરિકાથી ભારતમાં મોકલાયેલા માલ પર કસ્ટમ ડ્યુટી લાગશે. આને કારણે ભારતે યુએસ પોસ્ટલ સર્વિસ સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે. એના પછીના અગત્યના સમાચારમાં સપ્ટેમ્બર મહિનામાં જળબંબાકાર, અંબાલાલની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિનામાં પણ ભારે વરસાદ પડી શકે છે તેવી આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે ગણેશ ચતુર્થી આસપાસ વરસાદ પડશે. સપ્ટેમ્બર મહિનામાં બનાસકાંઠા અને મહેસાણાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. આવામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદ નોંધાશે, જ્યારે ખેડૂતોને ઈયળોના ઉપદ્રવથી ચેતીને રહેવાની સલાહ આપી છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારત બાદ હવે યુરોપે પણ ટ્રમ્પને આપ્યો ઝટકો. આના વિશે વિગતથી જાણીએ તો ભારત પછી હવે યુરોપે પણ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ઝટકો આપ્યો છે. સ્પેને અચાનક F-35 ખરીદવાની યોજના બંધ કરી દીધી છે. એવું નક્કી કરવામાં આવ્યું છે કે સ્પેન યુરોપિયન કાર્યક્રમોમાં અબજો યુરોનું રોકાણ કરીને તેની સપ્લાય ચેન, રોજગાર અને તકનીકી ક્ષમતાને મજબૂત બનાવશે અને આ બધું યુરોપિયન માલિકી હેઠળ રહેશે. ભારત પહેલાથી જ સ્વદેશી ફાઇટર એરક્રાફ્ટ માટે એન્જિનના ઉત્પાદનમાં આત્મનિર્ભર બનવાના માર્ગ પર છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કઠોળ ઉત્પાદનમાં દુનિયામાં ભારત નંબર 1. આના વિશે વિગતથી જાણીએ તો વિશ્વના અગ્રણી ખાદ્ય ઉત્પાદક દેશોમાં ચીન, ભારત, અમેરિકા અને બ્રાઝિલનો સમાવેશ થાય છે. કઠોળ ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે, જ્યાં દર વર્ષે આશરે 28 મિલિયન મેટ્રિક ટન ઉત્પાદન થાય છે. મસૂર, ચણા, બીન્સ અને વટાણા જેવા કઠોળમાં ભારત સૌથી આગળ છે. 20 વર્ષમાં ભારતનું ઉત્પાદન બમણું થયું છે. મુખ્ય ઉત્પાદક રાજ્યોમાં કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ સામેલ છે, જ્યારે મ્યાનમાર, કેનેડા, ચીન, રશિયા અને ભારત પછી ક્રમશઃ છે. એના પછીના અગત્યના સમાચારમાં પ્રેમ લગ્નનો કાયદો સુધારવા યોજાશે મહારેલી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં પ્રેમ લગ્નને લઈને ચાલી રહેલી ચર્ચા વચ્ચે મહેસાણામાં 30મી ઓગસ્ટ 2025ના રોજ મહારેલી યોજવામાં આવશે. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે પ્રેમ લગ્નનો મુદ્દો રાજ્ય તથા દેશમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, તેથી મનોમંથન જરૂરી છે. આ મુદ્દે તેમણે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે. ગોપાલ ઇટાલિયાએ ભારપૂર્વક સરકારને ચિંતન કરી કાયદાકીય સુધારા લાવવા અપીલ કરી છે. રેલીનો હેતુ સરકારનું ધ્યાન દોરવાનો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો જોઈએ છે તો કરો આ કામ. આના વિશે વિગતથી જાણીએ તો દેશભરના કરોડો ખેડૂતોને આર્થિક મદદ કરવા માટે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે. આ યોજનાનો 20મો હપ્તો તાજેતરમાં બહાર પાડવામાં આવ્યો છે અને હવે 21મો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે. જોકે જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તેમને આગામી હપ્તો મળશે નહીં. લાભાર્થી ખેડૂતોએ આ યોજનાના ઓનલાઈન પોર્ટલ પર અથવા નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લઈને તાત્કાલિક ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. એના પછીના અગત્યના સમાચારમાં કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ઓગસ્ટનો પગાર તહેવારો પહેલા મળશે. આના વિશે વિગતે જાણીએ તો કેન્દ્ર સરકારના ડિપાર્ટમેન્ટમાં કામ કરતા સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે સારા સમાચાર છે. ગણેશ ચતુર્થી અને ઓણમ જેવા મોટા તહેવારોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે ઓગસ્ટ મહિનાનો પગાર અને પેન્શન સમય કરતા પહેલા જ આપવાની જાહેરાત કરી છે. જોકે આ નિર્ણયનો લાભ ફક્ત મહારાષ્ટ્ર અને કેરળમાં કામ કરતા કેન્દ્રીય સરકારી કર્મચારીઓને જ મળશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઇથેનોલ મિશ્રણ નીતિ સામે જાહેરાતની અરજી દાખલ. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારની ઇથેનોલ મિશ્રણ પેટ્રોલ નીતિને પડકારતી જાહેરાતની અરજી એટલે કે પીઆઈએલ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરવામાં આવી છે. અરજીમાં કહેવામાં આવ્યું છે કે એપ્રિલ 2023 પહેલા ભારતમાં બનેલા વાહનો ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ માટે યોગ્ય નથી. આ પેટ્રોલથી વાહનો ખરાબ થઈ શકે છે અને માઇલેજ ક્ષમતામાં 1થી 6% જેટલો ઘટાડો આવી શકે છે. દેશભરમાં 20% ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ એટલે કે E20નું વેચાણ ફરજિયાત બનાવાયું છે.